થોડીક સ્ટ્રેસમાં લાગે છે. લાગે છે આજે બોસ બધાની ધુલાઈ કરવાનો છે.
ના માને, પપ્પાના ડેથ પછી shares, demat account, mutual funds, depository, investments મારા નામ પર કરવા માટે દરેક જગ્યાએ પેપર વર્ક કરવું પડશે.
ગાઈસ, બોસ આજે નથી આવવાના. મીટિંગ કેન્સલ છે.
ચાલ માને, મીટિંગ તો કેન્સલ થઈ ગઈ. માને,
હમ, મને કોઈએ કહ્યું જ નહીં.
હમણાં જ તો કહ્યું ને તેણે.
ના તો મને અલગથી ક્યાં કહ્યું?
શું માને, બધાને ખબર તો પડી ગઈ ને, તો એક એકને અલગથી શું જણાવવું?
એક્ઝેક્ટલી. સેબીએ બહુ સરળ પદ્ધતિ કાઢી છે, સેન્ટ્રલ ડિમાઇસ રિપોર્ટિંગ. પોતાના સ્ટોક બ્રોકર, મ્યુચ્યુઅલ ફંડ કે ડીપી, આમાંથી કોઈ પણ એકને અપડેટ કરી દો, એ બધાને ઇન્ફોર્મ કરી દેશે.
સાચે?
હા,
આ તો મારા માટે બહુ સહેલું થઈ ગયું. Thank you માને.
You welcome.
Mister માને હોશિયાર છે, સેન્ટ્રલાઇઝ રિપોર્ટિંગ ને પણ જાણે છે.